હે ભગવાન, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. અત્યારે મારા મંગળાના દર્શન છે અને હું જાઉં છું છોકરાઓને મૂકવા. આજે મારી ડ્યુટી છે 7:30 વાગ્યામાં. અને છોકરાઓ રાડો પાડે છે, જલ્દી કરો, જલ્દી કરો. ચા પણ પીવાનો ટાઈમ નથી રહેવા દીધો, હાથમાં ચા લઈને જવી પડે. તો આજે બહુ ઠંડી છે, વરસાદ આજે નથી પણ ઠંડી તો છે જ. અને વાગ્યા છે 7:30, ના હો ભાઈ, 7:50, હમણાં 8 વાગી જશે. તો એ જો ધબડક છે વાતાવરણ, એકદમ ડાર્ક છે અત્યારમાં. અત્યારે વેધર છે 5 ડિગ્રી. 5 છે છોકરાઓ કે કેટલી છે? છોકરા થોડા બોલશે, વિડીયો ચાલુ હોય તો અમારા છોકરા ન બોલે કે કેટલું વેધર છે. કેટલું વેધર છે જાનકી? હજી નહીં બોલે. મહર્ષિ, કેટલું વેધર છે?
5.
5. જો મારો દીકરો બોલ્યો, 5 ડિગ્રી છે. આ ખબર નહીં, વિડીયો જોઈને છોકરાને બોલતી બંધ થઈ ગઈ. એક દિવસ બેયને બોલતા કરી દેવાના છે મારે. એકદમ ટ્રાફિક છે. હમણાં છોકરાઓને મૂકીને પાછી રિટર્ન જઈશ ને તો મને ઘરે પહોંચવામાં પોણી કલાક થશે. આ બાજુ એટલી હદે ટ્રાફિક હોય, એટલે સવારના ગણી લેવાનું, 1.5 કલાક ગણી લેવાની આવવા જવાની. એટલે આપણે ચા ભેગી લઈ લઈએ. જો તો ટ્રાફિક અત્યારમાં, કામે જવાવાળા, સ્કૂલે જવાવાળા, બધાયનું એક હારે ટ્રાફિક થાય. બસ ભાઈ. ચાલો, હું આવી ગઈ. 9માં 10 બાકી છે. અને જો અમારા જાનકીબેન રસ્તામાં બ્રેકફાસ્ટ કરે. ઓહો, આજ મને એટલો હરખ થાય, એટલો હરખ થાય, કેટલા દિવસ પછી સૂર્યનારાયણને જોયા. તમને ખબર, મને લાગે 15એક દિવસ કે 20 દિવસ તો થઈ જ ગયા હશે પછી આ અંજવાળું નીકળ્યું. તમે આની કલ્પનાય નહીં કરી શકો કે એટલા અંજવાળા માટે અમે કેટલા તરસી જઈએ. તો આજે મને કંઈ કામ નથી તોય હું ગાર્ડનમાં આવી વિટામિન ડી લેવા. મળશે કે નહીં તો નથી ખબર, ઠંડી છે, 5 ડિગ્રી છે, પણ મને એમ થયું કે આજે જરાક શિવજીનું ને બધું ક્લીન કરી લઉં, એ બહાને મને થોડુંક વિટામિન એ મળે. અને બીજું છે ને, સમરમાં તો આ મારા વિચારો છે, સમરમાં લંડનમાં બહુ મસ્ત સ્વર્ગ જેવું હોય, એટલે સારા સારા વિચાર આવે. પણ વિન્ટરમાં એટલા ડિપ્રેશનમાં વયા જાય ને, એટલે મને એવા વિચાર આવે કે કાંઈક તો આ એક તો બાજુવાળાનો કૂતરો, એક તો 15 દિવસ પછી હું ગાર્ડનમાં નીકળી તોય મને બોલવા નહીં દે. તું બોલી લે કા હું બોલું? આ તો તું બોલી લે. બંધ થઈ ગયો જો.
મને એવા વિચાર આવે કે કાંઈક તો પાપ કર્યા હશે ગયા જન્મમાં, એકાદ કીડી, ઓહો ભગવાન, એક આવા હોય વિઘ્ન સંતોષી આજુબાજુ આડોશ પાડોશ જો આ તું બોલી લે. એમાં એવું છે કે મને એવા વિચાર આવે કે એ ભગવાન, આની શાંતિ નથી, હું બોલીશ ત્યારે જ ઈ બોલશે. લઈને વયા ગયા. હાશ. મને એવા વિચાર આવે, મને લાગે આ કૂતરો મને મારા વિચાર નહીં કહેવા દે, આ કૂતરો મને મારા વિચાર રજૂ નહીં કરવા દે આજે. આ બાજુથી મીંદડા આવે, વાંથી કૂતરા બોલે. તો મને એવા વિચાર આવે, હે ભગવાન, મને લાગે મારા વિચારોને મારે આજે માંડી વાળવા પડશે. આ બાજુથી બિલાડું બોલે, આ બાજુથી કૂતરું બોલે. આ જયદત્ત ઠરી રહેવાનો છે મોબાઈલ પકડીને. મને એવા વિચાર આવે કે ગયા જન્મમાં કાંઈક તો પાપ કર્યા હશે, એકાદ કીડી મકોડા ઉપર પગ મૂકી દીધો હશે, એટલે ભગવાને સજા રૂપે અહીંયા વિન્ટરમાં 3 મહિના કાઢવા પડે અમારે. ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી ફૂલ ડિપ્રેશનનો માહોલ, કાંઈ ઘટે નહીં. તો આજે તો બહુ મજા આવે છે. તો ચાલો હું થોડું ઘણું કામ કરી લઉં. કૂતરોય શાંત થઈ ગયો ને બિલાડું વયું ગયું. હવે શિવજીનું થોડું ઘણું આપણે કામ કરી લઈએ. બસ લે. તો એમાં એવું છે કે પાપ ને પુણ્યના વિચાર કરતા કરતા ટાઈમનો કંઈ ખબર જ ન રહી. ટાઈમ થઈ ગયો છે, મને નથી ખબર. Alexa, time.
It's 12:23 p.m.
ભગવાન, 12:23 થઈ ગઈ અને મેં હજી રસોઈ નથી કરી. અને ફ્રીજમાં જોયું તો કાંઈ શાકભાજી નહોતું. હમણાં લેવા જ નથી પહોંચી, આજ શાકભાજી લેવા જવું પડશે. તો ભાત પલાળ્યા, કઢી અને વટાણા હતા, તો વટાણા બટેટાનું શાક કરી લઈશ. અને ક્યારેક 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 તો ઘરના બિચારા યાદ કરાવે કે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. ના ના, એવું તો ન કરું હો, મારા ટાઈમે રસોઈ તૈયાર જ હોય 12થી 12:30. પણ આજે જરાક લેટ થઈ ગયું, કેમ કે હું જરાક ખુશ થઈ ગઈ હતી, તડકો નીકળ્યો ને એટલે. પણ 5-7 મિનિટ કામ કર્યું ત્યાં સૂર્યનારાયણ ઘરે વયા ગયા અને મને કે બેન તું અંદર જા, તું તારું કામ કર. તો હવે હું મારું કામ કરું છું. ચાલો હું ફટાફટ રસોઈ કરી લઉં. Alexa, time.
The time is 1:14 p.m.
સાંભળજો હો, કલાક નથી થઈ હજી, કલાકમાં 10 મિનિટની વાર છે ત્યાં મેં રસોઈ મારી રેડી કરી નાખી. કેમેરામેનને જરાક કહેશું કે ફોકસ અહીંયા કરે, પડતા નહીં, શાંતિથી કરો, પ્રેશર લીધા વગરનું. વટાણા બટેટાનું શાક, કઢી, મરચાં અને રાઈસ ને રોટલી. નારાયણનો થાળ રેડી કરું છું. મારા સસરાને વટાણાનું શાક બહુ ભાવે, એટલે આજે હું બનાવતી બનાવતી યાદ કરતી હતી. એટલે જો હું છે ને એટલી આમ ફટાફટ રસોઈ કરી લઉં ને તો મારા પતિદેવને આમ બહુ મારા ઉપર ગર્વ, સાંભળે જ બેઠા બેઠા, મારા ઉપર બહુ પ્રાઉડ ફીલ થાય મારા ઘરવાળાને કે વાહ, બે વખત આવીને કિચનમાં ગઈ, એટલી વારમાં તે રસોઈ કરી નાખી. કોકને તો ગર્વ ફીલ થાય જો મારા માટે. આવું છે બધું. મસ્તનું રસોઈ કરી, મને બહુ ભૂખ લાગી ગઈ રસોઈ કરતા કરતા. ટૂંકમાં 1 વાગ્યો ત્યાં મેં બધાને જમવા ભેગા કરી દીધા ભગવાનને. ચાલો તો હું જમી લઉં હો. મારો દીકરો આવી ગયો સ્કૂલેથી અને એક મારા કરતાં મારા દીકરાને વધારે ચિંતા હોય કે અત્યારે શું બનાવશું. એને બપોરના મેન્યુ કરતાં રાતના મેન્યુમાં બહુ ઇન્ટરેસ્ટ હોય. શું બનાવવાનું?
Guys, જો આ બનવાનું છે.
ઓકે, ઈ બનવાનું.
આ બનાવવાનું.
ભાવશે તને?
2 minutes on one side. Turn flatbread over and fry for another 1 minute and 30 seconds. Ensure food is piping hot and cooked throughout before serving. Do not reheat, not suitable for microwave cooking.
Okay, thank you. મહેશ્વરભાઈને અત્યારે પાલકના પરોઠા આપ્યા, જે મહેશ્વરભાઈનું મોઢું બગડી ગયું. <laughs> ભાઈવા, મહેશ્વરને હેલ્ધી ફૂડ તો જરાય ન ભાવે કા મારા દીકરાને? હાય ભગવાન, તો દિવસ તો અહીંયા પૂરો થયો. મેં મારી સ્થાપના આજે સોફા ઉપર કરી લીધી છે. આજે હું 2 કલાક સૂઈ ગઈ હતી બપોરે. કેટલા ટાઈમ પછી સૂતી મને યાદ નથી. ઘણા છેલ્લે ક્યારે બપોરે આરામ કર્યો તો એ યાદ નહોતું, પણ આજે એટલું સરસ જમાઈ ગયું ને એટલે આપણે ખેંચી લીધી 2 કલાક. એટલે હવે ટીવી જોશું અને પછી આરામથી સૂઈ જાશું. હવે તો રસોડું કહેતું હતું કે બેન તું અહીંથી જા, મને આમ આરામ કરવા દે ને તું આરામ કર. તો આવું છે. ચાલો, આજનો દિવસ તો પૂરો થયો. આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.